વાત બોટાદ જિલ્લાની જ્યાં બિયારણમાં કાળા બજારી થતો હોવાનો આરોપ લાગ્યો છે જિલ્લા ભાજપ કિસાન મોરચાના મંત્રી ભૂપત ડાભી આરોપ લગાવ્યા છે કલેક્ટર ડીડીઓ જિલ્લા ખેતીવાડી અધિકારીને આંગે રજૂઆત પણ કરવામાં આવી એગ્રો વેપારીઓ બિયારણનો સંગ્રહ કરી કાળા બજારી કરતા હોવાનો આરોપ લાગ્યો છે અધિકારીઓ ગોડાઉન પર દરોડા પાડવા માટે આવે તેવી ભૂપત ડાભીએ માંગ કરી છે અને જો અધિકારીઓ કાર્યવાહી નહીં કરે તો આંગે આવેદનપત્ર આપવાની પણ ચીમકી આપવામાં આવી છે

તો ક્વોલિટી કંટ્રોલ ઇન્સ્પેક્ટરને આપણે એમ કહીએ કે જે બિયારણનો સ્ટોક હોય એ દુકાન ઉપર એને સ્ટોક લખવો જોઈએ કે ભાઈ પાંચસો પેકિંગ ફલાણા છે વિક્રમ કંપનીના છે કે અજીત કંપનીના છે એને લેબલ મારવું પડે એમાં એના બે જ નંબર લખવા જોઈએ તો જ આ આપણે પકડી શકીએ અને પાછળથી બે બે પાંચ પાંચમાં ઠેલી આપીને કાળા બજાર કલર ચલાવી ન લેવું પડે બિલકુલ નિયમનો પણ કોઈ પણ બોર્ડ હોતો નથી ખાતરની ઠેલી ત્રણસો નાઇટ બોર્ડ લખવું હોય એનો સ્ટોક હોય લખો કેટલું વેચાણું કેટલું થયું હરીજર સ્ટોક છે કે નથી એ એને બોર્ડ ઉપર લખવું પડે પાછળથી ઠેલી કાઢી કાઢી આપે અને કાળા બજાર કરો આ સમગ્ર જિલ્લાની જવાબદારી મારી છે અને જો આની અંદર પણ આ સરકાર કોઈ મચક નહીં દે તો અને કલેક્ટર મામલાદાર અને પ્રાંત આ બધાની જવાબદારી ફિક્સ કરવા માગું છું અને ઉપર પણ રજૂઆત કરવાની છે કે અત્યારે બિયારણ મળતું નથી હવે સિઝન ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે અને બિયારણ મળતું નથી અને મળે છે તો બારસોથી પંદરસો રૂપિયાના ભાવનું જે બોલગાર બીજી ટુ એ મળે છે બરાબર અને પૂરતું મળતું નથી એટલે આ વાત થઈ એટલે મેં સીધો મેલ કર્યો કલેક્ટરશ્રીએ ડીડીઓ સાહેબને અને આપણે બોટાદ જિલ્લા કૃષિ નિયામકને હવે આ બિયારણ મળતું નથી એનું કારણ શું છે આ માટે મેં મેલ કર્યો હતો હા એમના દ્વારા એક મેલ આવેલો છે કે આ સરકારશ્રી તરફથી આઠસો ને રૂપિયા બિયારણના ભાવ નક્કી કરેલ છે અને અમુક વેરાયટીની અંદર કાળા બજાર થાય છે એવી એમની ફરિયાદ છે પરંતુ આ બાબતે કહું તો હજી સુધી અમારી પાસે કોઈ એવી વિગત આવી નથી અને એ મેલને વિગતને ધ્યાને રાખી ને અમારા ઇન્સ્પેક્ટર દ્વારા સતત સઘન મોનિટરિંગ ચાલુ છે અને મોનિટરિંગ એના એમના કરે છે અને સાથે સાથે જે બિયારણના વેરાયટી હોય એમના નમૂના પણ લેવાની કામગીરી ચાલુ છે સ્ટોક પત્રકો વેરીફાઈ પણ અમે સમયાંતરે કરીએ છીએ અને આ બાબતે કોઈ કોઈપણ જગ્યાએ ખેડૂતને આવી ફરિયાદ ન આવે એ અમે સખત એનું કાળજીપૂર્વક ધ્યાન રાખશું